સાળંગપુર હનુમાન મંદિર ખાતે આજે પંદરમી ઓગસ્ટ નિમિત્તે હનુમાન દાદાને વિશેષ શણગાર કરવામાં આવ્યો હતો. સ્વામિનારાયણ મંદિર વડતાલધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર શ્રીકષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે પણ શ્રાવણ મહિનાની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. આજે પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી શ્રી હરિપ્રકાશ દાસજીના પ્રેરણા અને કોઠારી શ્રી વિવેક સાગર સ્વામીના માર્ગદર્શનથી શ્રાવણ માસ અંતર્ગત આજે શ્રી કષ્ટભંજન દેવ દાદાને તિરંગાનો શણગાર કરાયો હતો. આજે કરાયેલા શણગાર અંગે પૂજારી સ્વામીજીએ જણાવ્યું હતું કે આજે સમગ્ર દેશમાં આઝાદીના પર્વની ઉજવણી થઈ રહી છે, ત્યારે સાળંગપુરમાં શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે પણ પંદર ઓગસ્ટની વિશેષ ઉજવણી કરવામાં આવી રહી છે. આજે દાદાને તિરંગાની થીમવાળા વિશેષ વાઘા અને સિંહાસનને લાલ કિલ્લાની પ્રતિકૃતિ અને ગુલાબ તેમજ ગલગોટાના ફૂલનો શણગાર કરાયો છે. સાથે જ મંદિર અને પરિસરમાં સોથી વધુ તિરંગા લહેરાવવામાં આવ્યા છે.
અઠ્યોતેરમાં સ્વતંત્ર સ્વતંત્રતા દિવસની અંદર જ્યારે આખો દેશ દેશભક્તિની અંદર રંગાયેલો છે, ત્યારે સાળંગપુર હનુમાનજી મંદિર કષ્ટભંજન દાદાને પણ અદ્ભુત સુંદર મજાના તિરંગાના શણગાર કર્યા છે. દાદાના સિંહાસનને ગેટ ઓફ ઇન્ડિયાનું સરસ મજાનું લોકે દ્રશ્ય બનાવ્યું છે. બીજું કે આજના દિવસે આપણે સૌ પરમાત્માને પણ પ્રાર્થના કરીએ અને આપણે બધા જ પણ એકદમ દેશ માટે ડેડિકેશનવાળા, દેશભક્તિવાળા અને પ્રામાણિક, ન્યાયિક, આપણે આપણા દેશને સ્વચ્છ રાખવાનો સંકલ્પ કરીએ, આપણે આપણા દેશને સરસ મજાનો બનાવવાનો સંકલ્પ કરીએ. એટલે મારી તમામ જે લોકો છે ને એક વિનંતી છે કે લાઇટ ઓછી બગાડીએ, પાણી ઓછું બગાડીએ, એની સાથે સાથે જ્યાં ત્યાં થૂકીને રસ્તા ન બગાડીએ, એવી પણ મારી આપને સૌને વિનંતી છે. આ દેશ આપણો છે, આપણે દેશના છીએ, આ ધરતી માતા છે, એને પણ આપણે જો સ્વચ્છ રાખશું તો દેશ સ્વસ્થ થાય અને દેશ સ્વસ્થ થાય તો સમૃદ્ધ થાય અને આપણે બધા સુખી થાવું. કષ્ટભંજન દાદા આજે તિરંગાથી રંગાયેલા છે. આ તમે હનુમાનજી મંદિરની અંદર જ્યાં જોશો ત્યાં તિરંગા, તિરંગા, તિરંગા કી આન શાન ઓર બાન બઢે એસી હમ ભગવાન સે પ્રાર્થના કરતે હૈ.
આજે સવારે પાંચ પિસ્તાલીસ કલાકે શણગાર આરતી પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજી અથાણાવાળા દ્વારા કરવામાં આવી હતી. શ્રાવણ માસ દરમિયાન શ્રી હનુમાન ચાલીસા પાઠ અનુષ્ઠાનનું આયોજન કરવામાં આવેલ છે. હજારો ભક્તોએ પ્રત્યક્ષ તેમજ ઓનલાઈન આ અનેરા દર્શનનો તેમજ મહાપ્રસાદનો લાભ લઈ ધન્યતાનો અનુભવ કર્યો હતો. દાદાના વિશેષ વાઘા રાજકોટમાં સાત દિવસની મહેનતે બન્યા છે અને લાલ કિલ્લાની પ્રતિકૃતિ બનાવતા સાત દિવસનો સમય લાગ્યો હતો. અહીં શણગાર કરતા છ સંતો, પાર્ષદ અને ભક્તોને ત્રણ કલાકનો સમય લાગ્યો હતો.